ડભોઇ સરિતા રેલવે ફાટક ઓવરબ્રિજ, વેગા રેલવે ઓવરબ્રિજ તથા ભીલાપુર પાસેના બ્રિજનું નિરીક્ષણ કરવા પહોંચ્યા જિલ્લા કલેક્ટર. લાગતા વળગતા ખાતાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોમાં ભાગદોડ મચી જવા પામી હતી. ડભોઇ સરિતા બ્રિજ જ્યારથી બને છે ત્યારથી તેની ધીમી ગતિ કામગીરી વિવાદમાં છે. બ્રિજનું નિરીક્ષણ કરી કામગીરીને લઈ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને સૂચનો કર્યા. રેલવે ઓવરબ્રિજ 4 વર્ષથી નિર્માણ પામી રહ્યો છે. બ્રિજ એક સાઈડ તૈયાર થઈ વાહન વ્યવહાર એક તરફ ચાલુ કરી દેવાયો હતો. બીજી સાઈડ તૈયાર થઈ તે પહેલા નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પ્રશાસન એલર્ટ મોડ પર છે. રાજ્યના તમામ બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ડભોઇ તાલુકાના ભીલાપુર બ્રિજ તેમજ સરિતા ફાટક રેલવે ઓવરબ્રિજ તથા વેગા પાસે આવેલા ઓવરબ્રિજનું પણ આજે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા નિરીક્ષણ કરાયું. શરીર ફાટક રેલવે ઓવરબ્રિજ એક સાઈડ પર પડેલા ખાડા દૂર કરવા તેમજ બીજી સાઈડ વહેલી તકે તૈયાર કરવા કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી હતી. અચાનક જિલ્લા કલેક્ટરના નિરીક્ષણને લઈ લાગતાવળગતા અધિકારીઓને કોન્ટ્રાક્ટરોમાં ભાગદોડ મચી જવા પામી હતી.